દીકરાની લાલચમાં કેનેડાના પીઆર ધરાવતા એક ગુજરાતી યુવકે તેની પત્નીની વારંવાર મારકૂક કરી અને હેવાનીયતની તમામ હદોને દીધી છે પણ એક દીકરી હતી એના ભવિષ્ય માટે અને મારા મા આબરૂ માટે સહન કરતી રહી અને કેનેડા જઈને ફિઝિકલ અભ્યુઝ ચાલુ જ હતું જીવન પછી અબોસન કરાવેલા કેમ કે દીકરી હતી કે દીકરો તને હું માની નાખીશ આજના સમયમાં આપણે દીકરો દીકરી એક સમાનના નારા પણ લગાવીએ છીએ અને હવે એવું જોવા મળે છે કે ઘણા બધા કપલને માત્ર સંતાનમાં એક દીકરી જ હોય હોય છે છે અને તેઓ ગૌરવભેર કહેતા પણ પણ પરંતુ હજી ક્યાંક એ જે દીકરાની સંતાનમાં લાલસા હોય છે એ હજુ પણ જોવા મળતી હોય છે અને આવો જ એક બનાવ સામે આવ્યો છે દીકરાની લાલચમાં કેનેડાના પીઆર ધરાવતા એક ગુજરાતી યુવકે તેની પત્નીની વારંવાર મારકૂટ કરી અને હેવાનિયતની તમામ હદોને વટાવી દીધી છે બનાવ કઈક એમ છે કે ગોંડલ પંથકની મહિલાના મોરબીમાં લગ્ન થયા હતા બે હજારને દસની સાલમાં ત્યારબાદ સંતાનમાં એક દીકરી આવ્યા બાદ બીજા સંતાનમાં દીકરાની લાલચ હતી અને તેના કારણે મહિલાના ગર્ભમાં દીકરો છે કે દીકરી તેનું પરીક્ષણ કરાવવામાં આવ્યું હતું બે હજારને અઢારમાં અને બે બે વખત જબરજસ્તી ગર્ભપાત પણ કરાવ્યા હોવાનો યુવતીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે એક વખત વાંકાનેરની શ્રદ્ધા હોસ્પિટલ અને બીજી વખત રાજકોટની સિદ્ધિ વિનાયક હોસ્પિટલમાં જબરજસ્તી ગર્ભપાત પણ કરાવવામાં આવ્યો હતો અને આ પછી બે હજાર પચીસમાં આઈવીએફ કરાવવા માટે થાઇલેન્ડ બે વખત લઈ જવામાં આવી હતી ત્યાં પણ મારકૂટ કરી હતી જોકે અંતે કંટાળીને મહિલાએ હિંમત દાખવી અને તેને આ સમગ્ર બનાવની જાણ મોરબીના મહિલા પોલીસ સ્ટેશનમાં કરી અને પતિ હર્ષદ કડીવાર સાસુ ચંપાબેન કડીવાર અને જેઠ જીગ્નેશ કડીવાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે ત્યારે શું છે સમગ્ર મામલો અને મહિલાએ પોતાની આપવીતી વર્ણવી છે આવો સાંભળીએ મારા લગ્ન જીવનના લગભગ બે વર્ષ સરખું ચાલેલું પછીથી મારી દીકરી આવીને પછી ત્રાસ વધતો ગયો પણ મારે એક દીકરી હતી એટલે એના ભવિષ્ય માટે અને મારા મા બાપની આબરૂ માટે હું સહન કરતી રહી અને એક વખત મને ઢોરમાર મારેલો છે મારા કાનનો પડદો તૂટી ગયો ત્યાં સુધી મારેલું છે અને કેનેડા જઈને ફિઝિકલ અબ્યુસ ચાલુ જ હતું ત્યાં જઈને મારે દોઢ મહિનો પાટો રાખવો પડ્યો હાથમાં ત્યાં સુધી મારેલું બે વખત

એટલે મને મારી અને મારી દીકરીની સેફટી માટે મેં મારા મામા પાસે હેલ્પ માંગી કે મને આવી રીતે હેલ્પ કરો અને મારા મામા મારી મદદ એરપોર્ટ સુધી આવ્યા અને મને એમની ઘરે લઈ ગયા મારા પતિ હર્ષદ ઘણી હંમેશા દીકરો કરવા માટે દબાણ કરતા પ્લસ તારા મા બાપે તને હાથે પગે ઘરેથી કાઢી છે તો વારે તારે મને સોનાનું ચેન આપો ને મને કરિયાવર આપો કેનેડા જવાનું હોય તો ટિકિટના પૈસા આપો આવી બધી વારે વારે માગણીઓ કરતા મારી પાસે હા મેં પોલીસ મદદ માંગી છે મેં મારા ડોક્યુમેન્ટ અવારનવાર વિનંતી કરી કે મને પાછા આપો પાછા આપો મેં બે મહિના રાહ જોઈ મને મારા ડોક્યુમેન્ટ નો મળ્યા એટલે મારે પોલીસમાંથી મદદ લેવી પડી અને પોલીસમાં અરજી કરતા એ પરત કેનેડા જતા રહેલ છે અને મને કોઈ એમના તરફથી મળતું નથી મારે એમની સાથે રહેવું નથી મારે છે છે અને મને ન્યાય મારી આજ માંગણી છે અને મને મારી સેફટી અને મારી દીકરીની સેફટી જોઈ છે મને જવાનું છે તું અબોશન કરાવવા નહીં રેડી થા તો તારી દીકરી આયા જ રહ્યા ને તને હું ઘરની બહાર કાઢી મૂકીશ અને આવા લોકો પાસે મારે મારી દીકરીને નથી છોડવી એટલે મને ફોર્સફુલી મેં મારી દીકરી માટે થઈને જે વસ્તુ હતી એ બધી સહન કરી અને મને પરાણે ઘરમાં વધાય મારા જેઠ મારા સાસુ બધાને આ વસ્તુની જાણ હતી કોઈએ વિરોધ ન કર્યો મારો અનેકવાર વિરોધ કરવા છતાં બસ કે તારા મા બાપ ની આબર હું સમાજમાં ઉછાળીશ ને દીકરી તને નહીં આપું ને આવા બધાય ધમકીથી મને દેવ ડરાવીને બીવડાવીને કરાવવા લઈ ગયા હતા એક કોઈ જગ્યા હતી શ્રદ્ધા હોસ્પિટલ કરીને નામ છે મને એક્ઝેક્ટ જગ્યા યાદ નથી કેમ કે આ બે હજાર અઢાર ની વાત કરું છું અને બીજી વખત સિદ્ધિ વિનાયક હોસ્પિટલ રાજકોટ મારા લગ્ન ને પંદર વર્ષ થયા મારી બાર વર્ષની ની દીકરી છે એક દીકરી આવી પછી હવે દીકરી નહીં હવે મારે દીકરો જ જોયે છે એવું કોન્સ્ટેન્ટ દબાણ કરવામાં આવતું મને અને જો મને દીકરો ન મળ્યો ને તો હવે તું કદાચ આઈવીએફ સક્સેસફુલ ન જાય ને તો હું તારું શું કરીશ ને હું તું ઘરે જઈને જોઈ લેજે આવી બધી ધમકી મળવાથી મારી દીકરી અને મારી સેફ્ટી માટે મેં મદદ માંગી આઈવીએફ માટે લઈ જવા માટે મને કોઈ જાણ કરવામાં આવી નથી હું જેમ કહું એમ કરો તમે અને મને જે દિવસે જવાનું હતું તે દિવસના બપોર સુધી ખબર નથી અને સીધા બેંગકોક ની ફ્લાઇટ બુક કરી અને સેફ આઈવીએફ કરી છે ત્યાં આગળ લઈ ગયા હતા મને મને ન્યાય જોઈએ છે મને આ વસ્તુ જે મારી સાથે થઈ એની સજા મળવી જોઈએ અને બીજી કેટલી દીકરીઓ આ રીતે હેરાન થતી હશે બધાને ન્યાય મળવો જોઈએ ચોક્કસ થવી જોઈએ ક્યાંક ને ક્યાંક આ વસ્તુ પોસિબલ છે તો માણસો વિચારે છે આવું કરવાનું ક્યાંક ને ક્યાંક એમને લૂપ મળે છે કે આ પૈસા લઈને પતે છે કામ તો આ વસ્તુ થાય છે આ વસ્તુ ઉપર ધ્યાન આપવું જોઈએ અને સદંતર બંધ થવું જોઈએ ઉલ્લેખનીય છે કે એક તરફ જ્યારે આપણે મહિલા સશક્તિકરણની વાત કરી રહ્યા છે દીકરીને મહત્વ આપવાની વાત કરી રહ્યા છે ત્યારે હજી પણ આવા બનાવે સૂચવે છે કે દીકરાનું સંતાન તરીકે ન અવતરવું તેના માટે શા માટે મહિલાને દોષ આપવામાં આવે છે અને આ પ્રકારનું તેના ઉપર જે છે તે દમન કરવામાં આવે છે એ સાંભળીને પણ આજના સમયમાં આપણને નવાઈ લાગે પરંતુ આ પ્રકારના બનાવો ન બને તેની ખાસ સમાજમાં પણ નોંધ લેવાવી જોઈએ Namaskar